નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લામાં પંદર દિવસ વહેલા આવેલા વરસાદે ખેડૂતોના વીસ ટકા બાજરી અને મગફળીના પાકને નુકસાન પહોંચાડ્યું છે. બાજરીનો પાક ઊભો જ્યારે મગફળી જમીનની અંદર ઉગી રહી છે, તેની ઘાસચારો સડી જતા કોઈ કામનો રહ્યો નથી. ખેડૂતો સરકાર પાસે વળતરની માંગણી કરી રહ્યા છે. ચોમાસાની શરૂઆત કરતા પંદર દિવસ વહેલો વરસાદ આવ્યો હતો. ભાભર તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનોને બીએલઓ તરીકે કામગીરી સોંપવાના ઓર્ડર મળ્યા બાદ બહેનોમાં નારાજગી જોવા મળી છે. તેઓએ suigam પ્રાંત અધિકારીને રજૂઆત કરી તેનો વિરોધ નોંધાવ્યો હતો. તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનોએ suigam પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. આ અંગે ધર્મિષ્ઠાબેન કલ્પેશકુમાર દવેએ જણાવ્યું હતું કે અમો આંગણવાડી કાર્યકર બહેનો માનદ વેતન પર કામ કરીએ છીએ. અમને બીએલઓ જેવી જવાબદારી ભરી કામગીરી સોંપવી યોગ્ય નથી. છાપી ગ્રામ પંચાયતના સરપંચ નીતાબેન ચૌધરીના પતિ મુકેશ ચૌધરી પોતાની માલિકીની જમીનમાં પંચાયતના સરકારી ટ્રેક્ટરથી પુરાણનું લેવલ કરાવતા નજરે પડ્યા હતા. આ ઘટનાનો વિડીયો પંચાયતના સભ્યો ઉતારી આ મામલે ફરિયાદ કરી છે. ઘટના સમયે ટ્રેક્ટર ચલાવનાર ડ્રાઈવરે જણાવ્યું કે લેવલ કરવાની મંજૂરી સરપંચના પતિએ આપી છે. વોર્ડ નંબર છ માંથી ચૂંટાયેલા પંચાયતના સદસ્ય લક્ષ્મણભાઈ મોરે ટ્રેક્ટર ડ્રાઈવર પાસે પૂછપરછ કરી હતી, જેમાં ડ્રાઈવરે સરપંચના પતિના કહેવાથી ખાનગી જગ્યામાં ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો હોવાનું જણાવ્યું હતું. banaskantha ના અમીરગઢ તાલુકાના ધનપુરા ઢોળિયા ગામના ખેડૂત પ્રભુજી સોલંકીના પરિવારને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજનાનો લાભ મળ્યો છે. પ્રભુજી સોલંકીનું અઢાર માર્ચ બે હજાર પચીસના રોજ આરોગ્ય સમસ્યાઓને કારણે અવસાન થયું હતું. વાર્ષિક માત્ર ચારસો છત્રીસ રૂપિયાના પ્રીમિયમથી બે લાખનો જીવન વીમો ધરાવતા પ્રભુજીના પુત્ર કિશનજી સોલંકીએ વીમા દાવો નોંધાવ્યો હતો. બેંક ઓફ બરોડા ઇકબાલગઢ શાખા અને ઇન્ડિયા ફર્સ્ટ લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીની ઝડપી કાર્યવાહીથી થોડા દિવસોમાં જ વીમાની રકમ ચૂકવાઈ છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લામાં આદિવાસી સમુદાયના વિકાસ માટે વિશેષ અભિયાન શરૂ થયું છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ પંદર જુલાઈ બે હજાર પચીસ સુધી આ અભિયાન ચાલશે. જિલ્લાના દાંતા, અમીરગઢ, tharad, palanpur અને વડગામ એમ પાંચ તાલુકાના એકસો સડસઠ ગામોમાં રહેતા એક લાખ એકાણું હજાર આઠસો છન્નું આદિવાસી લોકોને આ અભિયાનનો લાભ મળશે. ત્રણ જુલાઈથી પંદર જુલાઈ દરમિયાન વિવિધ સ્થળોએ સેચ્યુરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દાંતા તાલુકામાં પીપળાવાડી વાવ આશ્રમ શાળા સહિત નવ પ્રાથમિક શાળાઓમાં કેમ્પ યોજાશે. અમીરગઢમાં ખુણિયા, ઢોલિયા, રામપુરા અને કાનપુર પ્રાથમિક શાળાઓમાં કેમ્પ થશે. tharad તાલુકામાં મોટા મેસરા સહિત પાંચ શાળાઓમાં, palanpur માં છપરા અને વડગામમાં મોતીપુરા પ્રાથમિક શાળામાં કેમ્પનું આયોજન થશે. banaskantha જિલ્લામાં આપાતકાલીન પરિસ્થિતિઓનો સામનો કરવા માટે વિશેષ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ છસો તેત્રીસ લાભાર્થીઓ અને એકસો અડસઠ આપદા મિત્રોને તાલીમ આપવામાં આવી હતી. નાગરિક સંરક્ષણ અધિનિયમ ઓગણીસો અડસઠ અને નિયમો ઓગણીસો અડસઠ અંતર્ગત આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ વિભાગો જેવા કે મહેસૂલ, પોલીસ, પંચાયત, આરોગ્ય, વન વિભાગ, નગરપાલિકા અને એસડીઆરએફ, એનડીઆરએફ દ્વારા સંયુક્ત રીતે તાલીમ આપવામાં આવી હતી. banaskantha જિલ્લાના મધ્યાહન ભોજન કર્મચારી સંઘ અને ભારતીય મજદૂર સંઘે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. તેમણે કેન્દ્ર સરકારની પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અને ગુજરાત સરકારની મુખ્યમંત્રી અલ્પાહાર યોજના અંતર્ગત છ મહત્વપૂર્ણ માંગણીઓ રજૂ કરી છે. કર્મચારીઓએ જણાવ્યું છે કે ગુજરાત રાજ્યમાં ઓગણીસો ચોર્યાસીથી ચાલતી આ યોજના અંતર્ગત તમામ શાળાઓમાં કિચન, ગેસ અને જરૂરી સ્ટાફની સુવિધા ઉપલબ્ધ છે. ભારત સરકારની ગાઈડલાઈન મુજબ દરેક શાળામાં તાજું ભોજન બનાવવાની સુવિધા હોવી જરૂરી છે. palanpur નગરપાલિકાએ આજે કલેક્ટર કચેરી પરિસરમાં મચ્છર નિયંત્રણ માટે વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. પાલિકાના સેનિટેશન વિભાગના ચેરમેન પાર્થ ઠાકોરના નેતૃત્વમાં આ કાર્યક્રમ યોજાયો હતો. એસઆઈ ભાવેશના માર્ગદર્શન હેઠળ પાલિકાના બે સફાઈ કર્મચારીઓએ કામગીરી કરી હતી. ધીરજ મકવાણા અને કિશનભાઈએ સમગ્ર પરિસરમાં દવાનો છંટકાવ કર્યો હતો. આ પહેલ જાહેર આરોગ્યની સુરક્ષા અને મચ્છરજન્ય રોગોના નિયંત્રણ માટે કરવામાં આવી રહી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
મહેસાણા જિલ્લાના વસઈ ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની સેપકટરાવ એસોસિએશન ટુર્નામેન્ટમાં banaskanthaની deesa એન્જલ શાળાએ ગૌરવવંતી સિદ્ધિ હાંસલ કરી છે. શાળાની જુનિયર વિભાગની ટીમે ચેમ્પિયનશિપનો ખિતાબ જીતી લીધો છે. રાજ્ય સેપકટરાવ એસોસિએશન દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં રાજ્યભરના સોળ જિલ્લાઓમાંથી ટીમોએ ભાગ લીધો હતો. deesa એન્જલ્સ શાળાના ખેલાડીઓએ પોતાની અદ્ભુત રમત અને ખેલદિલીથી સૌને પ્રભાવિત કર્યા હતા.
ગત સોળ જૂનની રાજ્યમાં થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ એકંદરે તમામ જિલ્લામાં મેઘરાજાએ હાજરી પુરાવી છે. મેઘરાજા ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે હેત વરસાવી રહ્યા છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે રાજ્યમાં સાત જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આજે છ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને બાર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ રાજ્યમાં આગામી સપ્તાહથી ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે.